કે આ હેલીપેડ છે, અહીંયા એકવાર પેલા સોમનાથ બ્રેક ઉપરથી મૂકીને ડાયરેક્ટ લેવર ઉપર લઈ લો ને ધીમે ધીમે ક્લચ.
એમ હા, સારું હો, આપણે આવડે જાય એટલે રેડી ગાડી.
શિયાળામાં આપણે કેટલા દિવસે તમારે નાવાનું છે? કેટલા દિવસે નાવશો? તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ શરૂ થાય છે બપોરે 12 વાગે. હે 12 વાગે તોય ગુડ મોર્નિંગ? હા, કેમ કે શિયાળામાં 12 વાગે જાય ને તોય ટાઈટ જ લેવલની પડે છે ને આપણને એમ થાય છે સવાર જ છે.
बात तो सही है।
અને આવી ટાઈટને કારણે હજુ મારે નાવાનું બાકી છે. તમને એમ થતું છે નાવાનું કીધું એટલે આ રોજ નાતો છે. ના ના ના, અહીંયા તો શિયાળામાં 10-15 દિવસે એકવાર નાવાનું હોય.
शाबाश बेटा, बहुत बढ़िया।
હાલો, તમે બધા પણ સાચી સાચી કોમેન્ટ કરી દો કે તમે શિયાળામાં કેટલા દિવસે નાવશો, અને આપણે બીજા બધાને હોતે પૂછવી કે બધા કેટલા દિવસે નાતા હશે. ઓકે, શરૂઆત આપણે અહીંથી જ કરવી. શિયાળામાં આપણે કેટલા દિવસે તમારે નાવાનું છે? માઇક તો હાજર નથી, પણ એમણે ઇન્ટરવ્યુ આપી દો ને જરાક.
એમને હું તો 2-3 દિવસ નાઈ લઉં.
હા, 2-3 દિવસે? વાહ ભાઈ વાહ, સાચું કહેશ ને?
હાસું જ હોય ને, આજે નાઈ લીધું, જો અત્યારમાં નાઈ જ લીધું છે.
ઓકે, તો ચાલો, આજ નહીં ને એટલે મને યાદ આવી ગયું કે મારે હોતે નાવાનું છે, એટલે મારે હમણાં અત્યારે નાવા જવાનું જ છે. પણ એના પહેલાં છે ને આપણે આને હોતે પૂછી લેવી, આપણે કેટલા દિવસે નાવાનું રાખો છો તમે? <laughs> જો ભાઈ, રોજ બપોરનું ટાણું થાય ને એટલે આવી જાય છે. અને આજે તો ગડુબેન આપણે કેટલા દિવસે નાવશો?
રવિવારે.
દર રવિવારે. ડેડી ભાઈ જો ગડુ સાચું બોલી ગઈ છે, દર રવિવારે મારી જેમ જ છે, તોય મારાથી પહેલા નાય છે.
પાણી ઊનું થઈ ગયું છે, હવે નાઈ લઉં ને.
નાવાનું પાણી ઊનું થઈ ગયું છે એટલે ફટાફટ પહેલા નાહી લઉં. નાહી લીધું અને બેસી ગયા બપોરા કરવા માટે. અને સાચું સાચું કોમેન્ટ કરીને જણાવજો, નાયા પછી લાગુ છે ને રૂપાળો?
ઘર ભેગું થાને ભાઈ.
શેરો છે અને શાક છે અને રોટલા છે અને શાક છે.
એવું છે. તો ભાઈ જો ગડુએ કહી દીધું છે, શેરો છે, શાક છે અને રોટલી. જો કે શાક રોટલી તો રેગ્યુલર હોય જ તે, પણ આજ વધારે આ શેરો છે. કાં?
ગડુએ કીધું મારે શેરો ખાવો એટલે બનાવી દીધું.
અચ્છા, ગડુએ કીધું તું? હે ગડુ, તે કીધું તું?
હા.
જો ભાઈ ગડુને શેરો ખાવો હતો ને તો શેરો બનાવી નાખ્યો છે. તો ચાલો હવે બપોરા કરી લેવી અને મેં કીધું એ કોમેન્ટ કરી દેજો. મિત્રો અત્યારે વાગી ગયા છે 4 અને અત્યારે ગડુ કહેશે કે જવું છે. ગડુ ક્યાં જવું છે બોલ?
સોમનાથ.
શું લેવા જવું છે?
આટો મારવા.
આટો મારવા મતલબ કે તાર ગાડી આંકવી છે?
હા.
હે ભાઈ, ગડુ કહે છે સોમનાથ આટો મારવા જવું. શું લેવા? કોને તને કીધું? એ તો કે કોને કીધું?
માસાએ. માસાએ.
શું કીધું?
આ છે ને હાથ કર્યા છે ને સોમનાથ જાવ.
એવું કીધું. ઓકે, તો ચાલો એક આંટો ગાડીનો મારતા હોય. એમાં એવું છે, મારા પપ્પા છે ને ગાડી શીખે છે, એટલે કે આપણે બ્રેજોડી શીખે, ફોર વ્હીલ હાંકતા શીખે, 3-4 દિવસથી શીખે છે. તો ચાલો આજ પાછા એક આંટો મારતા આવીએ અને જોઈએ કે મારા પપ્પાને કેટલી કેટલી આવડી છે. ચાલો. કોના દાંત કાઢે તું? મારા જ દાંત કાઢે. સાસુ બોલ. હે, કોના દાંત કાઢે?
હે એ યાર, તું કોના દાંત કાઢે છે? ના ના, તું મારા જ દાંત કાઢતી હતી, મને ખબર છે.
ગડુડા
યો કન કરશે યો.
ક્યાં કે આ કે ગડુડાના
ઓકે, તો આપણે બ્રેઝોડી લઈને આવી ગયા છીએ આપણે પપ્પાની ગાડી શીખવાડવા માટે. અને જો કઈ જગ્યાએ છે, એકદમ સરસ મજાનું ખુલ્લું એરિયો છે, મતલબ કે આ હેલીપેડ છે. અહીંયા એકવાર ઘેલા સોમનાથ કોણ આવ્યું હતું ભાઈ, મને નામે નહીં આવડે. ચલો અત્યારે નામ નથી યાદ, તો અત્યારે નામ નથી યાદ. બાકી જો અહીંયા મારા પપ્પા જો રિવર્સમાં ગાડી હાંકે છે. રિવર્સમાં બધું શીખવું પડે ને, તો જો આવી રીતે હેલીપેડ છે. એક અહીંયા છે રસ્તો, એક અહીંથી આમ જાય, એક આ સીધો અને એક અહીંથી આ બાજુ જાય. તો અહીંયા છે ને રિવર્સ ને બધું એવું મસ્ત રીતે થાય ને એટલે અહીંયા જ આવતા રહીએ છીએ દરરોજ. હવે આમાં તો રોજ હાંકવી જ છીએ, પણ હવે છે ને એવી જગ્યાએ જવાનું છે જ્યાં સડા હોય અને ચડામાં ઊભી રાખીને પાછી પડ્યા વગર ગાડી હાલવી જોઈએ, એવું બધું શીખવાનું છે. તો ચાલો જો અત્યારે તો રિવર્સમાં ગાડી હાલે છે. તો ડાયરેક્ટ તો કોઈ ન આવડે, આ રીતે 4-5 દી હાંકવી પડે તો થોડો થોડો ખબર પડે, અને પછી રેગ્યુલર હાંકવા માંડ્યું ને એટલે બધી ખબર પડવા માંડે. અને આ મારો ખુદનો અનુભવ, મેં ક્યારેય ગાડીનું સ્ટેરિંગ નહોતું પકડ્યું, પણ શરૂઆત ઇકોથી કરી હતી અને ઇકો હાંક્યો, પછી આપણી બ્રેઝોડી લઈ લીધી, એટલે બ્રેઝોડી હાંક્યો ને અત્યારે જ ભાઈ પરફેક્ટ ડ્રાઈવર થઈ ગયો. આ રસ્તેથી આ રસ્તે જો ભાઈ આ રીતે ગાડી શીખવાનું કામકાજ ચાલુ છે. અત્યારે મારા પપ્પા એકલા હાંકે છે, કેમ કે 2-3 દિવસથી ઓલરેડી હાંકે જ છે, એટલે અત્યારે હવે છે ને એકલા હાંકે ને તો આવી રીતે ખુલ્લા એરિયામાં હાલે છે, મેદાન જેવું હોય ને ત્યાં હાલે. જો બ્રેક ઉપરથી મૂકીને ડાયરેક્ટ લીવર ઉપર લઈ લો ને ધીમે ધીમે ક્લચ મૂકીને લીવર સેજ સેજ આપજો વધારે. જો જો ગાજી ડાયરેક્ટ બ્રેક ઉપરથી પગ લઈ જ લેવાનો તરત, એમ કઈ ડાયરેક્ટ નો પાછી ભાગે. અરે રે,
ભાગે છે બ્રેક ઉપર પગ લવ કા ભાગે છે
નાથી પગ લઈને તરત લીવર ઉપર દઈ દેવાનું અને ક્લચ ધીમે ધીમે મૂકી દેવાનું. આવવા દો પાછી. જો ભાઈ અહીંયા થોડુંક ચડા જેવું છે ને તો અહીંયા એ પ્રેક્ટિસ વતન થઈ જાય. ઓકે, તો એક બે ચક્કર મારી લીધા છે ને હવે જો પાછા રસ્તે ચડી ગયા છે. તો ભાઈ એક બે ચક્કર મારીને હવે પાછા ઘર બાજુ હેલા જઈએ છીએ. અને આ બાજુ જો ડ્રાઇવિંગ કરે કેમ છે,
એમ. હા, સારું હો, આપણે આવડે જાય એટલે રેડી ગાડી.
આઈન પર ન જોતા અત્યારે જે આવડે નથી ને એટલે.
હા, ગાડી આવડી જાય એટલે આપણે રેડી ખરા ખરું.
તો જો ભાઈ પપ્પાને ગાડી શીખવાડું છું અને તમે આઈન પર ન જોતા, હું મોબાઈલ સામું ખાલી રોડ સામું જ ધ્યાન રાખજે.
હા
તો જો ભાઈ રસ્તા ઉપર જેવી આ ઘેલા સોમનાથ થોડો રસ્તો છે, તો ધીમે ધીમે આવડે ભાઈ, ડાયરેક્ટ તો ન આવડે તો તમને ખબર હોય, મને નહીં આવડે ને તમે કદાચ તમને આવડે છે કે નહીં તમે કોમેન્ટ કરીને જણાવજો.
હા, તો કોઈને ન આવડે શીખ્યા વગર તો કોઈ દી, ગમે એમ હોય તો ગમે એ વાહન.
અને એક વાત છે ભાઈ, ઘરનું હોય ને એટલે હટ શીખવી, બહારનું પછી મતલબ કોઈક બીજાની ગાડી હોય ને તો પછી ન હટ શીખવી, એમાં બીક લાગે. ધીમે બીજામાં લઈ લો. હા ભાઈ રેડી. હવે ધીમે ધીમે ખાલી ક્લચ મૂકવાનો હોય, લેવર જરાય નથી દેવાનો જ્યાં સુધી આ ઢોર બારાનો.
હા ભાઈ, બ્રેક માથે જ પગ રાખું છું ખાલી અને ક્લચ ઉપર.
હા હોરન મારજો.
જો ભાઈ કેટલા બધા ઢોર છે, ઠેઠ આગળ સુધી છે. ધીમે ધીમે બ્રેકનું આ ધ્યાન રાખજો. ઘેલા સોમનાથ ભાઈ, જો ઘેલા સોમનાથ આડા દિવસે કંઈક આવું હોય, સાતે માઠેમાં મેળો હોય, બાકી આડા દિવસે જો આવું છે. ઘેલા સોમનાથ મહાદેવ મંદિરનો ગેટ, દરવાજો. જો ભાઈ મહાદેવનું મંદિર. પહોંચી ગયા આપણે પાછા ઘેરે. અને જો ઘરે તો હજુ ગાડું બેન આઈના જ છે. તારે આજે આઈના રોકાવાનું છે છોડી?
હા.
આઈને રોકાવાનું, રાત રોકાવાનું છે. ચાલો ભાઈ ગાડું બેન આઈને જ રોકાવાના છે. આપણે બ્રેજોડીને પાર્ક કરી દીધી છે લીમડા નીચે, કેમ કે એનું ઘર ન્યા જ છે. કા ન્યા જ છે ને એનું ઘર?
હા.
અને તારું ઘર?
મારું ઘર વાડીએ છે.
વાડીએ છે. ચાલો ભાઈ તો છે ને પાછા ઘેરે પૂગી ગયા છે. અને આ શું કરે, શું કરે?
કાંઈ નહીં, જો કપડાં અહીં હુકવ્યા હતા ને લેવા આવી હતી.
કપડા તારે નથી શીખવાની ને ગાડી?
શીખવાની જ હતી.
તારે હોત શીખવાની છે તો તારે શીખીને ક્યાં આંકવી છે?
હું મારા પપ્પાને ઘરે જઈશ એકલી.
લે જતો ગડું કેમ કરે? ગડું તારે શીખવાની છે?
હા.
એટલે ગડું હોત ને શીખવી છે તો મારે શીખવી છે ભાઈ, મને નથી આવડતી.
એમને હું શીખી જાઉં ને એટલે હું ગડું લઈને પછી મારા પપ્પાને ઘરે જઈશ.
હા ભાઈ વાહ. તો બસ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દેવી, કેમ કે ટાઈટ બહુ છે ને, ટાઈટનું પછી બ્લોગ ન બને. ચાલો હું એડિટ કરી નાખું અને આજે કંઈ અત્યાર સુધી શૂટ કર્યું છે થોડું ઘણું એ બધું તમને એડિટ કરીને સવારે, એટલે કે આ તમે ઓલરેડી જોવો જ છો યાર, હું તે વાત કરું ક્યારેક ક્યારેક યાર મને ન ખબર હોય હું બોલતો હોય, તને ખબર હોય?
તમારે બોલવાનું જ એવું હોય.
તો ભાઈ અત્યારે કપડાં હંકેલવાનું કામકાજ હાલે છે.
આજ થોડુંક બીજું કામ આવી ગયું ને એટલે અત્યારે ઠેઠ કપડાનો વારો આવ્યો, નકર તો કેરના મેં કાંઈ વતન ગયા હોય.
એવું હતું એમ ને?
નવરી ન થાય એટલે કપડાં કાંઈ હકેલાણા નહીં, એટલે આઈને ઢગલો કરીને મૂકી દીધો હતો. હવે અત્યારે નવરી થઈ ગઈ, વાળું કરી લીધી, ઠામડા ધોઈ નાખ્યા અને હવે નવરી થઈ ગઈ ને હવે કપડાં હકેલીને પછી મેકી દઉં બધીના.
ઓકે તો ચાલો, અને હું ત્યાં બ્લોગ પૂરો કરીને એડિટ કરી નાખું ફટાફટ. ચાલો મિત્રો તો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરવાનું ના ભૂલતા. ચાલો અમે તમને મળશું ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી Bye bye.
Bye bye. Bye bye.